અમદાવાદ વસ્ત્રાલ નામઠામ વગરની કન્સ્ટ્રક્શન સાઇટ પર અકસ્માતની ઘટના. વસ્ત્રાલ તંત્રની રહેમ નજર હેઠળ સૌથી વધુ ગેરકાયદેસર બાંધકામ થયા. ટીડીઓ દ્વારા કટકી કરવામાં તેમજ ભ્રષ્ટાચાર કરવામાં પાછું વળીને જોયું નથી. વસ્ત્રાલ વિસ્તારમાં કોર્પોરેશનની જગ્યાઓ પર ભારે દબાણ. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના કર્મચારીઓની રહેમ નજર હેઠળ તમામ દબાણોનું કર્યું પર્દાફાશ. અમદાવાદ શહેરમાં વાતાવરણમાં આવ્યો અણધાર્યો પલટો અને બની અકસ્માતની ઘટના. ધૂળની ડમરીઓ સાથે જોરદાર પવન ફૂંકાવાનું શરૂ થયો અને આકાશમાં કાળા ડિબાંગ વાદળોથી ઘેરાયું. અમદાવાદના વસ્ત્રાલ વિસ્તારમાં ધૂળ, ડમરી અને પવનમાં એક બાઇક સવારને નડ્યો અકસ્માત. નામઠામ વગરની કન્સ્ટ્રક્શન સાઇટ પર લોખંડનો દરવાજો ભારે પવનના કારણે મુખ્ય રોડ પર હવાના દબાણને લઈને દરવાજો ખુલતા બાઇક સવારને થઈ ગંભીર ઈજાઓ. કન્સ્ટ્રક્શન સાઇટ પર બનાવ બનતા સાઇટ પરથી બધા કર્મચારીઓ, મજૂરો થઈ ગયા ફરાર. વસ્ત્રાલ કન્સ્ટ્રક્શન સાઇટની બરાબર બાજુમાં સૌથી મોટું જોખમી બાંધકામ છે, આપ વિડીયોમાં જોઈ શકો છો. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની રહેમ નજર હેઠળ યથાવત. એડિટર મહાવીરસિંહ ઝાલા.